લો ભાઈ, બદરપોરના ઠાકોર
છે મારી ભાઈ એને
હાથે કરીને લાવું તો હું શું કરું? લો પકડો ભાઈ, અમરત વધાવો થાય.
ભાઈ ભાઈ
ઈશ્વર
હવે
મારું નામ શીખોતર છે. આઠ નંબર
એમાં
બીજા તાકે વખો આવ્યો તો, અને વખો એવો આવેલો કે તારી દીકરીને કોઈ તકલીફમાં બાકી નથી. એટલે યાર દોડી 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 થાકી ખરું.
વાંચી રહ્યા હતા.
એટલે તમે કોઈ શેડો ના આવ્યો એટલે મારા મઢમાં વળેલા છો ભાઈ, બાબા ભાઈ. અને એક મઢમાં વળ્યા હતા ને એવું બોલી, એટલે તું એવું કીધું કે હવા હવા દેરા વાળી દીધો, એક હજાર વખત ટાળા કરી દીધા.
અચ્છા,
એ તારી દીકરીને ડૉક્ટરે એમ કીધું કે ભાઈ કે ઓને ઘેર લઈ જા અને ઓની ઘેર સેવા કરજી, આ ભાઈ બચવાની નથી. એ વેળાએ તો મારા મઢમાં આવેલા છો અને હું બોલીશું, મને મરવા નહીં દેવાની, ઓને હું મરવા દેવાની નથી.
નથી
એટલે ખોલતે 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 અમે નાખું પકડેલું કે આર્ય નાખવું હોય, તારી ભાઈ એક મહિનાથી અનાજ ના ખાતું હોય, એ દાડો ઉગે અને નહીં ધોઈને અનાજ ખાહે, અને અનાજ ખાહે એટલે ઓની તકલીફ મટી જાય. એક માતા મને તારા હદરપોરના દાવળની માતા બોધી છે, સોની બોધી છે. ત્રીજી વાતમાં હું એવું બોલેલી કે આ રોમભાઈ માતા એ એક દાડો તારા ઘેર આવી, એટલે વાની માએ માતાને વેચી મારી છે. સાચું છે. ત્રીજી વાતમાં એવું બોલી ઠાકો કે તારા ક્ષેત્રના જે ખૂંટીના ભાગ પડ્યા હતા
વેચ્યો.
અહીંયા મારું વેણ પડ્યું છે. એટલે મેં આ ગોળા ગઈ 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 વખો બોલો, હવે દેરા કેમ કરવું છે?
કરવું છે પૂછો. હા, તમે કોઈ એમ
દાદા બુધવારનો હું તમારા ઘેર આવી જાઉં.
તમે કોઈ એમ કરું છો ભાઈ.
હા બાબા ભાઈ, હા હા.
પ્રમદાડ પ્રમદાડ આવે બુધવાર. હા, બતાવો
આજે
ચોખ્ખું થાય.
મેં ત્રણ મહિના વખો ન મટાડી દીધો.
આ મટાડ્યું છે. થોડી બંસાઈ છે તો મને ચાર જતા રહ્યા, ચારે ચાર સપનામાં આવે છે. આ દુઃખ મટાડ્યું છે. હું તમને ચડી વળગી રહ્યો છું, તમે કોઈ એમ કરવું છે.
એ ખમા એ વાયથી અડીને બુધવારથી બુનની તકલીફ મટી જાય તો એની ફેરો તારા ઘેર બેસીને આ દેરાનો શેરો
બોલે હવે આવો.
મારે આલો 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 લાખો રૂપિયા આમાં મટાડો રહીને ન્યા આલો.
ના ના તો આબરૂ નાખશે. નંબર લખાડ્યો ખાલી ચોપડે. ઓ ભાઈ પંચવાળો
હા હા કેમ
બાબા ભાઈ
તું તને કોઈ હેડે તો તાર ફરવા જવું થાય કે પાંચ મિનિટ
આજે રોમે
એટલે મારા હે મને
આદર પોરા ઠાકોરો શિકોતર ને બાસ ભરું
વેણ છે કેમ?
દશરથ ચોવી ના થઈ પેરું મારા સવી લાવેલો વીસ બાવી બને
બાવીસ.
મટી જાય તો માતા બેન કરે. શિકોતર કના પિયરની છે? એના પિયરમાં છે
અમૃત.
એક નાગુમીના પિયરની નાતનું બાંધેલું છે. એક દેરું ઉતરીના હાથની પગ પકડતું હતું અને કે અમુક કરતું હતું, એ માતા મુએ બાંધેલું છે.
ઓ
બે હમણાં ભાઈ
કેમ કે
મળી.
દશરથ
માં માં
મારો ભગવાન તમારી
પેલા લાવ.
શેષ વિહેત મોજીના ભગવાન બોલતા હોય
વધાવો છે, વધાવો મળી. આ વધાવો
નવું બની જઈ તો
કે કે નવ
મારા શિકોતરના દશરથ ભગવાન કહેતા શી તો
વેણ
મેરું વેળા લૂટે છે, લૂટે છે ને લૂટે છે લ્યા,
વેણમાં. હાચું હાચું મળી.
રજેલું રદ કરે છે,
હાચું હાચું મળી. વેણ છે
ધારેલું ધાડ કાઢે છે.
આ વેણ છે.
મારા મઢમાં તમે વળ્યા છો
હાચું
દશરથીમાં, મારા ત્રીસ અઠ્યાવી નો બને પાછી પડીને
કે કેમ મળી?
લે ભાઈ બત્રી ચોત્રી નો થઈ ગઈ. આટલા વાત પડી હોય વિહેત મોજીને ભેળી થતી હું ભાઈ.
દૂધની વેણ છે.
કે
બાર્યો
કે કે મળી
ચોવીસ બાવીસ નો વેણ મને દો
કે બાવી કે
મારું બાપા મોતી
મા મા કે માં
સપટી ભરીને દેરું શક્તિ આબા તો તો એક સવાલ કરું,
કે કે માં કે
એ સવાલમાં લીલા મારી એક ભીતની શરત પૂરી પડે તો
પાડજે માં પાડજે, તારી આશાએ આવ્યો છું.
એની મોધી વિહેતના ભેળી થઈ હું દુનિયાની નોમ લેતી નહીં.
કે કે મળી
દશરથ
વેણ છે કેમ મળી
સોન દબાજો મત જોઈ
આ વેણ છે મળી.
માં માં
ચરમકા જગત ધૂણીજી,
જગત ધૂણીજી માં હો.
હાચે હાચી મળી. જગતમાં તો ઘણા ટોપા કર્યા છે.
પણ મને નોભીથી કોઈ દાડો વિહારી નહીં.
હાચું હાચું મળી.
નહીં બિહારી નહીં માં હો. આ દાડા નહીં બિહારી માં.
હેત મોધી ભેળી થઉં લ્યા
કે કે માં
હવા મહિનો બને દુઃખને દરિયે મેલી આવું,
હાચું
ધન છે માં, એ માં માં
મોતી દુઃખને દરિયે મેલીને હવા મહિના ટોપું કરું તો
ધન છે માં તને
હાચું હાચું મળી કે વેણ.
નું કરજે માં.
શું વેણ છે? એસી નો થઈ નહીં પાછી પડી ને નેવું હોવું બની ગઈ તો
હા મળી કે મળી કે માં
ધન છે માં તને.
તું એ સપટી ભરી છે, હું નેવું હાલવા આવી છું. દુનિયાની શિકોતર લીલા બાજ ભરું તો
હા માં ભરજે માં ભરજે.
કે કે માં હગ્યા વગર થઈ નહીં મળી.
હવા મહિના બલુવાના ગોદરા ઊભી રહીને આ પેટમાં પડ્યું છે એ લઈને મઢમાં વળ્યા છો.
હાચું
ધન છે માં,
સાચી વાત છે.
એ ભાઈ
ધન છે માં હો, ધન છે માં તને ધન.
કે કે માં
અમરા જો કદાચ પતારી માતા ધૂણતી છું
હા માં
અને જે વર્તો લઈને મારા મઢમાં વળ્યા છો
હા માં
કે કોક કે
કહે કહે માં આશાએ આવ્યો માં.
પણ અહીંથી હેડો કાલ બપોરે પૂરું પાડી દઉં.
બસ બસ બસ, ધન છે માં તને.
પણ એવું બોલી કે દુઃખની દરિયે મેલી આવું અને હવા મહિનો બને અને હારું ટોપું ન કરું મારું નોમ વેલા ભગતની માતાના કહેવડાય.
બસ બસ. હા માં.
બસ તને વાતડું હોય
દશરથ ભાઈ અમરત વીસ બાવી ના બની ગઈ તો અહીંથી હેડો ના ધીજ મળે તો દુનિયાની શિકોતર ઊંઘમાં મારી નાખે નહીં ને બાથ ન ભરું મારું નોમ માતા નહીં.
કે કે મારી સાચું.
એક બોલ વિહેત મોજી જોડી છે ના છોડાવું મારું નોમ નળિયારની માતા નહીં.
હા એ.
પણ આ ધીજ મળે તો બહુ પાલવે તો એક દાડો જમતો મને ટવકો પાડજો ઘડી બે ઘડી.
આવ્યો આવ્યો માં, દોડીને આવ્યો.
પણ આજ આયા છો આજ વાત જે પેટમાં પડી છે એ પૂરી પાડી દઉં.
બસ બસ બસ.
અને અહાડી જો ઘેર ન મેલું મારું નામ શીખોતર નહીં.
વિશ્વાસ હે માં તારો.
જો લાજ રાખ્યો લાજ રાખ્યો.